હાલો મિત્રો, આપ જોઈ રહ્યા છો આ મહાકાય મગર. બપોરના સાડા ત્રણ વાગે આપણું વાંઢાયનું ઈશ્વર સાગર આપ જોઈ રહ્યા છો. આ રામ મંદિર, આ ઈશ્વર સાગર. આવી રીતે જેમ સૂર્યનારાયણની આપને જરૂર છે તેમ મગરોને પણ તાપ લેવાની જરૂર હોય છે, માટે બેઠું હતું ને આપે જોયું, જેવો હું નજીક ગયો એવું સીધું સાગરમાં નીકળી ગયું.